જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો શું તમારે પણ એવું થાય છે કે ઘણીવાર ઘણા સમય પછી આપણે કંઈ વસ્તુ બનાવતા હોય ને તો પહેલાં આપણી બગડે છે, પછી આપણી એકદમ સરસ થવા માંડે છે? તો મારે પણ આજે જલેબી એવી જ રીતે થઈ હતી. સાત વર્ષ પછી મેં આ જલેબી બનાવી તો મારે પહેલાં થોડી થોડી તેના શેપમાં બગડી ગઈ હતી, પણ પછી એકદમ પરફેક્ટ બનવા માંડી હતી. તો તેની માટે મેં અહીંયા દોઢ કપ જેટલી ખાંડ લીધી છે. આપણે પહેલાં ચાસણી કરી લેવાની છે. તો એક કપ જેટલું પાણી નાખી દેવાનું, એક ચમચી જેટલું આપણે એલચીનો પાવડર અને થોડો ફૂડ કલર એડ કરી દઈશું. આપણે બહાર જેવો કલર લાવવા માટે મેં અહીંયા ફૂડ કલરનો ઉપયોગ કર્યો છે, પણ જો તમારે એમને ફૂડ કલર વગર પર બનાવ્યું હોય ને તો પણ તમે બનાવી શકો છો. હવે આપણે આ ચાસણીમાં તાર એકેયના નથી લેવાના. આપણે ખાલી પાણી, આ ખાંડ ઓગળી જાય અને પાણી એકથી બે મિનિટ માટે ઉકળી જાય અને એકદમ થોડું થોડું ચિકાસ પડતું થઈ જાય ને ચીકણું લાગવા માંડે ને આપણા હાથમાં આપણે લઈએ અને ચીકણું લાગવા માંડે ને ત્યાં સુધી જ આપણે આ ચાસણીને કરવાની છે. બિલકુલ પણ આપણે તાર નથી લેવાનો. તો જુઓ, આપણે તાર નથી થતો, એક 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 પણ તાર ના થવો જોઈએ અને ખાંડ આપણી થોડી થોડું આમ આમ ચીકણું લાગવા માંડશે, થોડુંક આપણા હાથમાં ચીકણું ચીકણું લાગવા માંડશે ત્યાં સુધીની જ આપણે ચાસણી કરવાની છે. હવે મેં અહીંયા ત્રણથી ચાર ટીપા જેટલા લીંબુનો રસ નાખેલો છે. આનાથી આપણી ચાસણી ખાટી પણ નહીં થાય, પણ જે આપણે જ્યારે ઠંડી થઈ જાય ત્યારે આપણે જે ક્રિસ્ટલ થઈ જાય છે ને ખાંડના તેવા નહીં પડે, એકદમ સરસ એવી જ રહેશે. હવે મેં અહીંયા એક કપ જેટલો મેંદાનો લોટ લીધો છે. એક ચમચી આપણે એમાં ઘી નાખી દેવાનું છે. બેયને આપણે મસળીને મિક્સ કરી લેવાનું છે પહેલાં. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને તેનું આપણે બેટર બનાવી લેવાનું છે. થોડું થોડું પાણી નાખશું જેથી કરીને ગઠ્ઠા ના લે. તો આપણે આવું જાડું બેટર બનાવવાનું છે. હવે બેથી ત્રણ મિનિટ આપણે તેને આવી રીતે ફેટી લેવાનું છે. ફેટાઈ જાય એટલે તરત જ હવે મેં અહીંયા ઈનો લીધો છે. આપણે એક આખું પાઉચ ઈનોનું આમાં આપણે નાખી દેવાનું છે. એક ચમચી જેટલું આપણે આમાં પાણી એડ કરીશું અને ઈનોને પણ આપણે હવે એક્ટિવેટ કરી લેવાનું છે. એકદમ સરળ રીતથી ઇન્સ્ટન્ટ તમે આ જલેબી બનાવી શકશો અને બધાને ખૂબ જ મજા આવશે. હવે તેલ આપણે આટલું જ લેવાનું છે, બહુ વધારે પડતું નથી લેવાનું. ચોથા ભાગ જેટલું જ આપણે તેલ થોડું લેવાનું છે. હવે તેને આપણે ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે સાથે મેં અહીંયા હવે દૂધની કોથળી લીધી છે, તો તેને એકદમ સરસ એવી ધોઈ લીધી છે. તમે આની જગ્યાએ પ્લાસ્ટિકની કોથળી પણ લઈ શકો છો અથવા પાઇપિંગ બેગ પણ લઈ શકો છો. હવે બેટરને આપણે એકવાર ફરીથી હલાવી લેવાનું. જો આપણે આવું જ બેટર રાખવાનું છે, જાડું રાખવાનું છે થોડું, અને જો તમારે થોડું પતલું લાગતું હોય તો થોડું તમારે મેંદાનો લોટ આમાં નાખી દેવાનો. હવે બેટરને આપણે પહેલાં કોથળીમાં નાખી દેવાનું છે. તમે એક કેચઅપ આવે છે, આપણે લાલ કલરની કેચઅપની બોટલ આવે છે, તે પણ તમે આમાં લઈ શકો છો. તો જેટલું બેટર સમાય તેટલું આપણે પહેલાં એમાં રાખી દેવાનું છે. ઉપરથી એકદમ સરસ એવું બાંધી લેવાનું છે. તો મેં અહીંયા રબર બેન્ડથી તેને બાંધી લીધું છે. તો છે ને એકદમ સરળ રીતથી તમે આ જલેબી બનાવી શકશો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને બારે આપણે જલેબી જે મળે છે ને તે એકદમ ગળી જ મળે છે. આપણે એક બે ખાઈને ત્યાં આપણે ખાઈ નથી શકતા, પણ જો તમે આવી રીતે ખાંડ થોડી ઓછી નાખીને બનાવશો ને તો તમે જેટલી તમારે ખાવી હશે ને જલેબી તેટલી તમે ખાઈ શકશો. તો હવે આપણે તેલ ગરમ થઈ જાય ને પછી થોડું ઉપર રાખી અને આવી રીતે ગોળ ગોળ આપણે જલેબીને પાળી લેવાની છે. ગેસની ફ્લેમને આપણે હવે એકદમ ધીમી કરી લેવાની છે જ્યારે પાળતા હોય ત્યારે. તો જો હવે તેને આપણે થોડો કલર ચેન્જ થઈ જાય, થોડો ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી આપણે આગળ પાછળ આગળ પાછળ કરી અને તેને તળી લેવાની છે જલેબીને. થોડું કલર ચેન્જ થાય ને ત્યાં સુધી જ આપણે તળવાની છે અને પૂરી પ્રોસેસમાં આપણે ગેસની ફ્લેમને ધીમી જ રાખીશું, જેથી કરીને આપણી જલેબી એકદમ ક્રન્ચી થશે. અને તરત જ આપણે જે ચાસણી બનાવી છે ને તેમાં નાખી દેવાની છે. જો તમારે થોડી ચાસણી આપણે નવસેકી રાખવાની છે, ઠંડી થઈ ગઈ હોય તો થોડી તમારે ગરમ કરી લેવાની ચાસણીને. તો આવી રીતે આપણે બધી કરવાની, પણ એકથી બે વાર મારે આવી રીતે બગડી પણ ગઈ હતી. એકવાર મોરિયાના ડેડીએ પણ ટ્રાય કરી હતી, તેની પણ જલેબી એકદમ સરસ એવી બની હતી, એકદમ મોટી બની હતી. તો આવી રીતે તમારે બધી જલેબી બનાવતા જવાનું અને તરત જ ચાસણીમાં નાખતા જવાનું. ચાસણીમાં એકથી બે મિનિટ માટે જ આપણે તેને રાખવાની છે અને પછી તરત જ આપણે તેને કાઢી લેવાની છે. આપણે જ્યારે તળતા હોય ને તો ગેસની ફ્લેમને આપણે ધીમી કરી નાખવાની અને પૂરા પ્રોસેસમાં ધીમી જ રાખવાની, જેથી કરીને આપણી જલેબી એકદમ ક્રન્ચી થશે. તો છે ને એકદમ સરળ રીતે તમે બનાવી શકશો અને દશેરા પણ આવે છે તો તમે આવી રીતે બનાવીને તૈયાર કરી શકો છો. અને હા, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. તો જુઓ, એકદમ ક્રન્ચી એવી આપણી આ જલેબી બને છે, તમને અવાજ પણ સંભળાતો હશે અને આ લાંબા સમય સુધી એકદમ ક્રન્ચી જ રહે છે. તો આવી જ નવી નવી રેસીપી સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.